ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચના આમોદના રોઝા ટંકારીયા ગામે આવેલી ઇન્ડિયન ઓઇલ કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીઓને અચાનક છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. અંદાજિત 10થી 12 કર્મચારીઓને કોઈપણ પૂર્વ નોટિસ કે જાણકારી આપ્યા વિના છૂટા કરવામાં આવ્યા હતા, જેના કારણે તેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે. આ કર્મચારીઓ છેલ્લા 8થી 10 વર્ષથી કંપનીમાં નોકરી કરી રહ્યા હતા. અચાનક નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતા કર્મચારીઓ રોષે ભરાયા હતા. કર્મચારીઓનો આક્ષેપ છે કે કંપની દ્વારા આ નિર્ણય એકતરફી રીતે લેવામાં આવ્યો છે, જેનાથી તેમના પરિવારોનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. આ ઘટનાને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે આમોદ પોલીસે ઇન્ડિયન ઓઇલ કંપનીના પરિસર ખાતે સઘન બંદોબસ્ત ગોઠવી દીધો હતો. પોલીસની હાજરીથી પરિસ્થિતિ નિયંત્રણમાં રહી, પરંતુ કર્મચારીઓનો વિરોધ અને તેમની માંગણીઓ હજુ પણ યથાવત છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં રોજગારની સુરક્ષા અને કંપનીની નીતિઓ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
અમને કંપનીમાં અમે આવેલા છે. આજે સવારમાં અમે આવ્યા તો અમને અહીંયા આગળથી કોઈ ઇન્ફોર્મેશન આપ્યા વગર અમને સવારમાં આવીને કોઈ નોટિસ બોટિસ વગર અમને એવું કીધું કે તમારે આજથી નોકરી પર નથી આવવાનું. અમે અહીંયા 10થી 12 જણા છે. અમને કોઈ ઇન્ફોર્મેશન વગર અમને છૂટા કરેલા.